તારી, લ્યા તારી, પેટ્રોલ તો પટી ગયું લ્યા. આ છોકરાને 17 વાર કઈ કઈ થાચ્યો કે લ્યા તું બજાર લઈ જાય એટલે મેં પેટ્રોલ નખાઈ દેવાનું 50-100 રૂપિયાનું. હવે આવી ખરી લાઈનું મારે દોરીને જવાનું લ્યા. ભોય ચોથી જાય લ્યા.
અરે.
લે ચોથી આય લ્યા.
શું કર્યું ઓયકણ?
હા?
ઓયકણ શું કરો છો?
કોઈ નહીં, કોઈ નહીં.
હા, એટલે ઘેરે હેડ્યા તો લઈ જો ને મને.
ઓ ઘેર જાઉં છું. ઘેર આબુ છે?
ઓવે ઓવે,
ચો ગયા તા તમે?
હું તો જોતો ખેતરમાં.
એવું છે એમ?
હા, ઓવે.
ઓટો મારવા? હારું હારું.
કેમ ઓય કણ ઉભા તા?
એટલે ગરમી સડી હતી થોડી.
એવું હતું એમ?
ઓવે.
ખબર છે મને, બધી ખબર છે કે તું એકણ ચમ ઉભો તો. જવા દો હાડો.
હાલ તરત આયા તમે?
હા, હું તો હાલ જ આવ્યો.
હે,
હું હતું?
એવું છે એમ? ના તો કઉ છું ખાલી.
હા,
ઓવે,
ભૂપતજી બે જણા આયા હતા, પણ એને વાર થાય એવી હતી એટલે.
એવું છે એમ?
હા, હવે હીરા તો કંટાળી જવાના છે ઓ બાપડા.
ચમ
તાણી નહીં બાઈક જ નહીં હેડન.
એ શું લેવા કંટાળી? ચમ બાઈક કમ્પ્લીટ તો લાગે છે લ્યા.
એ આસકા મારતું તું કોક બગડ્યું છે એટલે કીધું ખોટો ધક્કો મારવો પડે એના કરતા આપણે હેડતા ભલા.
હા, એવું છે. અલ્યા ભાઈ, સોમાં આવું છે, સોમાં આમ તો ભલ ભલે સાધન બગડી જાય.
હા, ના આ તો બગાડ્યું છે.
કને બગાડ્યું એ છોકરા?
ઓવે, એ રાડ પાડતા હતા
ખરેખર મારો છોકરો એવો છે, બાઈક તરત બગાડી નાખે છે. અઠવાડિયે ને અઠવાડિયે મારે હમું કરાવવું પડે છે.
એટલે. પણ આ તો હું છે ખબર છે, જો તે હું મેલી નાહી જોઈશે ની એટલે જ બધું બગડે હોય એમ તો.
ના, હુનું ના મેલાય, હુનું કોઈ દાડો સાધન ના મેલાય.
હા, મારે મોડું થાય હાડો.
સાલું ચમ થતું નહીં?
શું થયું?
કરંટ નહીં આવતો.
પેટ્રોલ તો નહીં થઈ રહ્યું ને?
પેટ્રોલ તો ઘણું છે લ્યા.
હા,
પેટ્રોલ તો હું રાખું છું લગભગ 400-500 રૂપિયાનું સતે પડી જ હોય.
ઓવે, તમારે તો હોય જ.
હા, મારે ફરવાનું બહુ હોય ને એટલે.
હા, તમાર બાન પેટ્રોલ પંપ હતો પેલા.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. દઈ દો.
દવા દે.
ખેગારજી, ઢોરો એકલા જ હાથ હો છો
હા મફુજી, તો હું કરું બીજું તાણી?
એટલે બીજી કોઈ વાર જ નહીં રાખતા?
ઓર ચી વાત નહીં.
હા, તમને ખબર હશે કે
અરે મને તો કોઈ ગાધાની ખબર નહીં.
તો હીરી ખબર રાખો, એકલી ખાવાની ખબર ના રાખો ભલા આદમી.
એટલે કેવા હું માંગો છો તમે?
કહેવા એ માંગુ છું કે ઠપકો તમારા માટે આવ્યો છે મોટો બધો.
ઠપકો?
ઓવે,
કને ઠપકો આલ્યો? ચી વાતનો ઠપકો આલ્યો કેજો મને.
ઠપકો આલ્યો, પેલાની કુંડી આખી ઢોળી નાખી, આખું પાણી રમણ ભમણ કરી નાખ્યું. તમારો છોકરો મધ્ય નાહવા પડ્યો હતો.
એવું છે એમ?
ઓય
આ પેલાની કુંડી એ મફુજી સાચી વાત કરું તો મન એક નંબરનો જુઠ્ઠો સહી રહ્યો.
હા હા, પણ હું જોઈને આવ્યો નહીં, જૂઠો નહીં રહ્યો. એને ભેંસો પાવાની છે, પાણી તો મારે રાખ્યું જ નહીં.
અરે છોકરા બીજા હશે, મારો છોકરો નહીં હોય મોય.
આટલું બધું વિશ્વાસથી કહો છો તમે?
મને તો ખબર છે બધી મારા છોકરાની.
તમારો છોકરો ચોકણ છે?
હા, નેહાલ જો છે અત્યારે.
નક્કી કરજો ને, હાલમાં સહી રહ્યો.
અરે નેહાલ જો છે, મને કઈ ગયો છે.
અલ્યા હાથમાં વાગડું લઈને દોડ્યો છે.
બધી બનાવવાની વાતો છે હવે.
બનાવવાની હું જૂઠું બોલતો હશું લે, હું જૂઠું બોલતો હશું?
હા, અરે તમે જૂઠું નહીં બોલતા, પણ પેલો ધણી જૂઠું બોલે છે.
એ બાપડો તો એમણે તો જૂઠું ના બોલે કે કેમ અમારા છોકરાનું નામ નહીં લેતો રે?
અરે જૂઠું જ બોલે છે. અને તમને સાચી વાત કરું, આઈરો ચમ તમને ઠપકો આલે છે, મને મુઢે કહેવા ચમ નહીં આવતો કેજો મને.
હા, એટલે હીરો તમારાથી બીવાય છે કે અરે હમણે વળગ છે.
કોઈ બીવાતો નહીં બધી વાતો તાણી જૂઠું
તાણી ખબર છે કે અરે ઝઘડો કરશે, નહીં મોન. આ તમે મારી વાત નહીં માનતા તો પછી એની વાત તમે ચોથી માનવાના છો?
ઘરનું જો
તો હું જૂઠું કહેતો હશું?
કશો વાંધો નહીં, હોજે છોકરો આવે તો મહી નાખું, બરોબર? પાર આવે.
એવું નહીં કીધું મેં.
ના ના, પાર આવે મફુજી હવે.
તો પછી મારી ભૂલ થઈ ગઈ કે હું તમારા ઘેર કહેવા આવ્યો? આવી રીતના આડા ઉડો ભલા આદમી.
પણ તમે શું કરવા બીજાની વાતોમાં આવો છો? તમે રૂબરૂ જોયો મારા છોકરાને? રૂબરૂ જોયો કેજો મને.
મેં રૂબરૂ નહીં જોયો, પણ હોભળો મારી વાત કે કોઈ ખોટું ના કહેતું હોય.
એ ખોટો છે એક નંબરનો.
અમે તમારો છોકરો જોત ત્યાંથી ઠપકા લાવે છે.
હું તો નહીં માનતો
આટલું બધું ભલા આદમી ઉપરાળું લ્યો છો છોકરાનું તમે.
હું એની વાત નહીં.
અમે એવું નહીં કહેતા કે તમારા છોકરાને મહી નાખો, પણ નજર રાખો ને છોકરાને પૂછો કે ચોકણ જોઈ છે ભાઈ, ચો જોતો
હારું હવે પૂછી લે હા બધું તાણી.
ઓય. એકદમ ઓવરફ્લો ના થઈ જતા, મારતા નહીં પાછા. ના કે હું તો પછી તમારા ઘેર કોઈ દાડો નહીં આવું ઠપકાની વાત લઈને કહેવા.
અમે બાબુજી સાચી વાત કરું તમને, આ તો ખાલી કઉ છું, બાકી મારા છોકરાને હું ટપલી અડાડતો નહીં.
હા હા, એમ તાણી દીરો રખડા છે.
અરે ચોય રખડતો નહીં.
આકો રાખવો પડે, ભલે તમે ટાપલી ના અડાડતા હોય પણ એના ઉપર તમારે આકો રાખવો પડે.
આકો તો છે,
અને હાલ જમાનો છે ભણવાનો, ભણાવો ધ્યાન રાખીને.
ભણાવું છું ને ધોને આલું છું અને મારે કેવું મોને છે.
હા એમ કહેજો, એ કહે કે કુંડી નાવા જો તો હીરો મોન છે.
હા એવું એમ કશો વાંધો નહીં, હોજે પૂછી લેયો.
ઓય હા, મારતા નહીં.
ના ના નહીં મારું બસ.
જો મને સમાચાર મળ્યા કે તમે માર્યો તો તમારા છોકરાને, તો પછી આજ પછી તમારા વગડે પગ મું નહીં મેલું.
હા હા, ખાલી ઠપકો જ આલ્યો જો હશે.
હા, ધ્યાન રાખો એનું એમ.
હારું હારું. મારા ઓળશા ચેવું બારે બાર ભણાવી છે, મને કહેવા ચમ નહીં આવતા.
હા ભૂપતજી,
હા ભૂમતા કાકા,
શાના માટે આયા હતા ખેતરમાં?
એટલે ભાઈ ઓટો મારવા આવ્યો તો હું કીધું કપામાં ભૂંડ બીજા તો નહીં આવતા કે?
એવું એમ?
ઓવે,
ના ના, એ તો ઓટો તો મારવો પડે.
તમે કેટલા જતા આયા?
હું ખેતરમાં જ ગયો હતો.
એવું?
ઓય
એટલે ભૂમતા કાકા એક વાત કહું, આજે સુધી તમારે કેટલા દાડા હેડવું છે?
હે
હા,
યાર, એવું નહીં યાર,
ના ના, કેટલી ગળા હેડવું છે એ મને કહેજો ખાલી.
મને જો ચાધન બીજું કોઈ આવડતું નહીં, બરાબર છે?
હા,
સાયકલ આવડે છે પણ હવે હાચી કહેતો નહીં.
એટલે મને આવડતું નતું પણ ઘરનું લાયો ને એટલે આવડી ગયું.
એ તો બરાબર છે, લેતા જો હવે તાણ.
તાણે મારી વાત સાંભળો, એ તો મને ખબર પડી ગઈ, તમે ટવકો કર્યો તરત મને ખબર પડી ગઈ હતી કે તમારા બાઈક ઉપર બેહવું છે. પણ યા સાધન લાવી દો, ફોરું ચકડું ગમે તે, આ હેડવું ના પડે ને હવે મરવા આયા છો.
ના ના, એ તો બરાબર,
મરી જાઓ બધું પડ્યું રહે અને ચેડે છોકરા જલસા કરશી.
એ તો સાચી વાત છે, પણ હવે બેહાર તો વળી તાણ બીજું શું?
હું તો બેહારી જાયો પણ દાડો વગર મૂચવાથી તમને લઈ જાયો એમ કઉ છું.
ના ના, એ તો સાચી,
તાણ હેડી હેડી ના આવી રહ્યો.
ખોટું નહીં ભાઈ, સાચું.
ભલા આદમી, આટલો રૂપિયો છે, આટલી જમીન છે, તો શું મરી મરીને જીવો છો?
યા ભાઈ, હું નહીં બધું.
આવું ના જીવાય ભૂમતે, ઓના કરતા મરી જાવું સારું ખરેખર.
ગલ્લે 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 ઉતરજો.
હા તો આયા ને પાછું એક તો મફતમાં બેહવા મળે છે ને, અમુક કે ગલ્લે જવા દો, નહીં જવા દો. જો હડો હવે.
અલે કાળુ, લાવજે એક દૂધની ઠેલી.
શું છે? રોકડા પૈસા છે
રોકડા નહીં.
તો નહીં મળે. રોકડા પૈસા આલશો નહીં તો જ તમને દૂધની ઠેલી મળશે, બાકી નહીં મળે.
આયો હેલે વાઘુજી, આટલી ઇજ્જત તમારી, આટલી ઇજ્જત? એક દૂધની થેલી તમને બાજી નહીં હાલતો લ્યા. આ હરીની ઇજ્જત જોવો તમે. આ ગામમાં ગમે તે દુકાને જાવ તો 5 થી 10 હજાર રૂપિયાનું બાજી હાલ દે લ્યા મને. પણ મારો વ્યવહાર કેવો છે? હે, કોઈનો હરમનો રૂપિયો ના રાખું લ્યા હું, કે હરમનો રૂપિયો ના ખાઉં.
પટી ગયું, પટી ગયું. હવે
હે, નોમું હાલવાનું કે નહીં હાલવાનું તમારે?
એટલે હું કોઈ ભાષણ નહીં હાલતો હોય કણ.
નોમું નહીં હાલવાનું કે પૈસા નહીં હાલવાના? દૂધની ઠેલી હાલ, પૈસા હરીભાઈ હાલશે.
હરીભાઈ
ઓએ
વાહ ભાઈ વાહ, એટલે હરીભાઈ તો ધર્માતું કરવા નીકળ્યા છે. હે, તે તમને દૂધની થેલી લઈ આવ્યો લ્યા હું. હેડો નીકળો છો મને.
એટલે બલ્લુ એ મને ના પાડી અને તમે જે હશા ને અંદર અંદર નેનું નેનું ઈર્યું હશા ના હોત ને તો પૈસા હું હાલોત, પણ હવે પૈસા તમારે હાલવા પડશે.
અરે મોઢું મારું છે, દોત મારા છે, હું હોવું કે રોવું તમારે શું?
એવું છે એમ?
હા,
વિડીયો એ તમારું છે.
મારું વિડીયો
ઓવે, એક જ મિનિટ.
શું કરવાનું છે?
શાંતિરાજ
હે
કોઈ તમને પૂછશે કે હરીભાઈ પેટ્રોલ ચોરો છો, બોલો હરીભાઈ તમે શું જવાબ દેશો?
તમારે સમજ્યા ફેર થયું છે. ચોરી નહીં કરી મેં, ચોરી નહીં કરી.
એટલે બાઈક નું છે, ભૂપતજી નું છે. આમ ભૂપતજી મોણા કેવો છે કે આખા ગોમમાં આબરૂ કાઢશે અને ગોમ વચ્ચે છે ને સાવા કરશે તમન.
ભલા આદમી, તમે લ્યા શું એક તરી 35 રૂપિયામાં
બલ્લુ
હે,
આબરૂ લ્યો છો કોકની? અલ્યા એ દૂધની થેલી લાય.
છે
હરીભાઈ તમે પૈસા આલો છો?
ઓવે લ્યા ભાઈ લે, આજ વાઘુજીએ મારો બહુ ટેકો કર્યો છે.
એવું છે એમ?
ઓવે હા,
નોમો નોમો
એ તો નોમાના ઓવર થઈ જાય, ચિંતા ના કરે.
ના, હવે હું નહીં ચાલુ હો.
અલ્યા ભાઈ તું દૂધ આલ નહીં યાર, હેડે જલ્દી.
અરે પણ નોમું 400 રૂપિયા બાકી છે, નહીં હાલતા એક રૂપિયો. કેટલા ટાઈમથી માગું છું, આવું ચાલતું છે? વાત કરો છો.
લ્યો તાર વાઘુજી મળીએ હો.
એક મિનિટ, તો દૂધની ઠેલી કાઢ. હરીભાઈ મારી ઇજ્જત નહીં
હું શું કહું છું અભળો, એટલે
એટલે વિડીયો આગળ 500 રૂપિયા કશું ના કેવું હોય.
વિડીયો એનું ડિલીટ કરી નાખો.
બલ્લુ
લ્યો
અલ્યા કેટલા બાકી છે એના?
400 રૂપિયા
હવે પછી કોઈ દાડો માગતો ના. ઓવે નક્કી દોત પાડી નાખશો તારા. હા
તમારું ઉધાર હોત નહીં તો તમારી જોડે માગું, હું કોઈની શરમ નહીં રાખતો.
હા તે લે પૈસા વાળી લે, બીજા પાછા લાય.
100 રૂપિયા ભાવ છે, 100 રૂપિયા ભાવ છે પેટ્રોલ નો, 100 રૂપિયા ભાવ છે.
વાઘુજી ઇજ્જત આગળ પૈસાનું કોઈ ના આવે.
લ્યો
હા
એટલે ઈ હોલ આવું હોય કાણ.
શું છે કોઈ ખબર નહીં પડતી.
ઓમાંથી કેટલા વધ્યા?
એટલે શું છે એમાંથી 5 રૂપિયા
હા, 5 રૂપિયા ની પેટી વાળ દે, 5 રૂપિયાની. હવે હળગાવાનું જ છે.
એટલે હોકી પડ્યા જમા, તમે તારે મોડા લઈ જજો કે.
સારું હે હરીભાઈ,
હો
હું જવું હવે.
મન ઘેર ઉતારીને જો.
વાઘુજી, મારા ઘેર કોમ છે.
પેટ્રોલ નો 100 રૂપિયા ભાવ છે.
હે હું કોમ કર્યું હોય એને તમારું મને કોઈ ખબર પડતી નહીં.
અલ્યા તું તારું, તારે આટલી બધી શું પંચાયત છે? તારું કોમ કર કે કાળિયા ઓઢા હેડ નેકળ વયથી નેકળ.
એને ખેતરમાં છે ને એક ખાડો કરવાનો હતો ને, એ ખાડો કરીને આવ્યો હું. એવું હે. ઘેર ઘેર.
હા
બસ બસ હરી બસ, જાહેર હવે.
વાઘુજી, હું શું કહું છું, વિડીયો આટલું ડિલીટ કરી નાખો ને યાર.
હા, પાસવર્ડ જ નહીં કહું, હું નહીં કહું.
લખો લખી
હા, નહીં ખોલું. આ તો મારે છે ને આ ઝાડ કનું દેખાય છે,
ગણજાનું.
ગણધાનું નહીં, રૂપિયાનું ઝાડ છે. હવે ખાલી મારે છે ને ખંચેરવાનું જ છે, એટલે પૈસા ઓયથી પડશે.
વાઘુજી, આવરી ધરમના રૂપિયા ના લ્યા હોય ઓવે, થોડી શરમ કરો લ્યા. તાણી ભલા મેં આવું વિડીયો બનાવવા છે લ્યા.
તો વિડીયો તો બનશે. અને જો મન મારવાનો પ્લાન બનાવતા હોય ને તો ના બનાવતા, કારણ કે બાઇક ઉપર હું હેડ્યો આવતો હતો ને તમે નતા કહેતા કે ફોનમાં શું મથો છો, તાણી હું શું મથતો ખબર છે? આ વિડીયો મેં એવા માણસને શેર કર્યું છે વોટ્સઅપમાં, અને એવું લખ્યું છે કે મારો હાથ ભાગે કે પગ ભાગે કે માથું ફૂટે નહીં તો આરોપ હરીભાઈ ઉપર લગાવી દેજે અને આ વિડીયો આખા ગામ વચ્ચે બતાવજે.
વાહ ભાઈ વાહ, મગજ તો ઘણું છે લ્યા, અને મગજ તો ઘણું છે, પાણી પેલા પાણી બધી છે.
હા, બોધવી પડે, બોધવી પડે. તમે રાતના આવી અને માથું ફોડીને જતા રહો તો.
એ બધું જવા દો વાઘુજી, આ બધું ભૂલી જવાનું હોય ભલા આદમી, યાદ રાખવાની વાતો નહીં. હા, તમારું નમૂના ભરી નાખ્યું. આ દૂધની થેલી મારા પૈસા ના લાયા. હવે ઘેર જઈ ચા બનાવી અને પીવો તમે ચા. તમે તમારા ઘેર ને હું મારા ઘેર.
હા, તમે તો હવે ટેન્શન ના લેતા હો લગી રે.
સારું.
નવરાત્રી નું ઉઘરાણું આવે જ છે ને મહિના ચેડ, એટલે મગજમાં છે માર.
તારી હળવા મોણાના હાથમાં વિડીયો જતું રહ્યું છે.
ચા પીવી છે?
ના નહીં પીવી,
કાળા મરી નાખી પાવું.
હું પીતો જ નહીં ચા.
એટલે તમારી ચા છે હરીભાઈની.
હરીભાઈ ની ચા હરીભાઈ પાવશો એમ?
હા,
કના પૈસેથી લાયા છો?
આમ તો મારા પૈસાથી લાવ્યો તો, પણ હવે 250 નું પેકેટ થઈ રહ્યું ને એટલે કિલો નું પેકેટ તમારા પૈસાથી લેવાનું છે.
અરે ભલા આદમી, હમણાં માલ દે આવ્યો, પણ ખાલી વિડીયો ડિલીટ કરી નાખો.
એ હારું હારું, તો બધું પટી જાય હો, પટી જાય બધું, ચિંતા નહીં કરવાની.
હા હો, સારું.
ખરેખર કોઈ દાડો પેટ્રોલ ના થઈ રહેતું અને આ ડાબડી મુઢાના જ બેહાર્યો, એમાં મારે પેટ્રોલ થઈ રહ્યું. એક નંબરનો પનોતી છે જિંદગીમાં. હવે બાઇકમાં એનો ના બેહારું, પાછો દોરાવાય ના રહ્યો.
એટલે હરીભાઈ, હા, તમને શરમ આવે છે? તમારા અંદર શરમ નામની વસ્તુ છે? હા, ભલા આદમી, તમે તમારા સ્વાર્થ માટે થઈ અને બીજાને હેરાન કરો છો.
શું શું? પણ ભૂપતજી, આમાં શું હતું ખબર છે કે
અરે મારી વાત સાંભળો હરીભાઈ, ગમે તે હોય પણ તમારા ખેતરમાં પાણી ભરાતું હોય બીજાનો કપા ના બગાડાય, બીજાના કપામાં પાણી ના વાળી મેલાય.
અરે ભૂપત,
અરે મારે રૂપિયા કમાવાના છે, મારે નહીં તમારા જેટલા રૂપિયા.
અરે પાણી વાળી નતું, કેવું થયું ખબર છે?
હા,
નેક તૂટી જઈ હતી, મને ખબર નથી ભાઈ.
એટલા પાવડે હરી તોડેલું છે, હું એ કોઈ મૂર્ખો નહીં.
ના ભૂપતજી ના, ભલા આદમી, હું કોઈ હદે કીધું ના કરું કે તમારા ઉપર લ્યા.
હારું, મારી વાત સાંભળો, હું બોધીને આવ્યો છું, હવે તોડતા નહીં ને કે મજા આવશે નહીં.
અરે મેં નતું તોડ્યું, તૂટી ગયું તું.
એ બધી બનાવવાની વાતો મારા જોડે ના કરો હરી. અને મારી વાત સાંભળો, આ તો હું જો તમને રૂબરૂ એ ભાળી ગયો હોત ને તોડતા તો અહીંયા ને અહીંયા ભાજી નાખો. અને આ ખાલી ઓકમાં આવવાની વાટ જોઈ રહ્યો છું. હવે પછી જો મારા ઓકમાં તમે આયા ને તો તમે જ્યાં, એટલું યાદ રાખજો ખાલી.
એટલે પહેલી વાત તો ખોટો ખોટો પાવર નહીં કરવાનો, તમને કહી દીધું. હવે તમે મને જોઈ લે રૂબરૂ.
મને
હે
એટલે મારી વાત સાંભળો, જે દાડે
એટલે દાદાગીરી કરતે અમને આવડે છે, બોલતે અમને આવડે છે. હવે ભગવાને અમને અવાજ આલ્યો છે, ગળું આલ્યું છે, બોલતે જબર આવડે છે અમને તો. આ તો ખાલી ઓવે ચમ નહીં બોલતો, મારું મન જોવાના છે.
બોલી રહ્યો, હા હા બોલી રહ્યા, પટી ગયું. આ બોલો ને, ઓર રાખજો ખાલી, ઓકમાં ના આવતા.
હવે મહી નાખો, આમ દીધા વાળા મહી નાખો લ્યો.
મારા ઓકમાં આયા ને એ દાડ વગર મારે તમે મરી જાઓ, આટલું યાદ રાખજો ખાલી.
તારી એક બાજુ મને પેટ્રોલ સોરતે મને બાળ્યો નહીં તો આટલું બધું બોલી રહ્યો છે, અને મને ખબર પડશે તો મારી શું હાલત થાય. ગમે તે કરી પહેલા તો મારે વિડીયો ડિલીટ કરાવવું પડશે. આના દશમન કને વિડીયો મેલ્યું છે.
એ દાદાગીરી નહીં હો, દાદાગીરી નહીં. મોણા જોઈને દાદાગીરી કરવાની હોય. તું કોઈ છે નહીં 5000 જ માગી છે, નહીં 5 લાખ રૂપિયા માગતો માર જોડે. અરે હાલ દેયો, હું અમે હવે થોડા થોડા બધાને પટાઈ દેવા છે. પૈસા પૈસા ઓવે ઓવે પટી જાય, ચિંતા નહીં કરવાની. કીધું ને કે પમદાડ હોદે હાલ દેયો એટલે હાલ દેયો. હવે પૈસા બાબતે મારું પર ફોન આપવો જોવે નહીં. હા, તું તાર પમદાડે ના આલું નહીં તો તું તાર આઈ અને મને ભડાકો કરજે હો. હા એમ. એ હારું હારું, બંદૂક લઈને આવજે તું તાર.
વ્યવહાર હારા રાખો ને તો કોઈ ફોન ના કરે. કોકના જોડે પૈસા લે ને તો ફટફટ આલી દેવા પડે, ટાઈમ પર મળે. મારા 1000 રૂપિયા લાવો હડો, 1000 રૂપિયા લાવો.
આલુ યાર, તમને કીધું તું પણ સેટિંગ નહીં થયું પૈસાનું, ગળાની શોગન બસ
ચમ સેટિંગ નહીં થયું એટલે?
નહીં થયું.
અરે ગમે તે સેટિંગ કરો, વે કહી દો, પણ મારા પૈસા લાવો.
એટલે બાસ કે 1000 રૂપિયા જ માગો તમે, નહીં કોઈ લાખ રૂપિયા માગતા મારા જોડે.
કે 1000 રૂપિયા મફત આવે છે?
તમે તો એમ કહેતા હું કોમે આવીને વળાયો, કોમે આવતા નહીં.
હા તે પણ તમારે કોમ હશે નહીં, કોઈ મજૂર આવશે નહીં, ઈ દાડ હું આવ્યો ભાઈ.
ના રે ના, મારે તમને મજૂરી લઈ જવા નહીં, મારે 1000 રૂપિયા જોવી. હાલ લાવો 1000 રૂપિયા હેડો.
બે દાડા પછી હાલું જો.
ના રે ના, ઘડી વારનો વાયદો નહીં, હું પૈસા લીધા વગર નહીં જવાનો.
એટલે તમે તો મશહૂર થો યાર. તાણી પેલો મચ્છરિયા ગુણ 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 થાય ને કોરે મોરે એવું કરો તમે તો.
ઓ તારી મહેમાનના રોટલા કરવાના હતા એ દાડે મારા ઘેર આવીને તમે મશહૂર નતા થયા? હા
એટલે ઓન તો બોલતે જ આવડતું નહીં.
લાવો હેડો.
એટલે હાલ દે જો ને તારે.
હાલ દેવો ને, પેલી સાયકલ લઈ જાય હું હાલ જ.
એટલે સાયકલ ઈરી અપાની છે નહીં તમાર બાની.
હા તે હો કભાન બાની જ રહી, મારા પૈસા આલી જાજો, સાયકલ લઈ જાજો.
હાલ દેવ હેડ હેડ, તારા પૈસા હાલ દેવ હેડ.
એટલે ચોકડ બેંકમાં જવાનું છે ચોય?
ઓવે ઓવે બેંક જ છે હવે, વાઘુજીની બેંક જ છે હેડો.
અરે હું એ બેઠો લઈને આવો જો હડો.
એટલે ઇજ્જત તમારી જોડે નહીં, મારી ખાલી ઇજ્જત જોવી હોય ને તે હોડો માર હંગાત. ઓવે
તમારી ઇજ્જત તો બધાને જોયેલી જ છે, બધાને ખબર છે તમારી ઇજ્જત કેટલી છે.
ખાલી હેડો તમે માર હંગાત, પછી ખબર પડશે કે આવા માણસો વાઘુજીની ઇજ્જત કરે છે. હેડો.
એટલે જવાનું છે ચોકડ કેજો પેલા.
અરે તમે તાર હેડો ને માર હંગાત, તમારા પૈસાથી મતલબ ને.
મારે પૈસાથી મતલબ છે, પણ ધક્કો ના ખવડાવતા હો, પણ મજા નહીં આવે.
ધક્કો નહીં ખવારું, પૈસા મળી જાય. હેડો.
સારું હેડો, એના કરતી માથા ઉપર મિલીને હેડો. અમે ભાલ્યો તમારો ફોન.
હરીભા, એ હરીભા, એ બારે આવો.
ચાલ.
એ કોમ છે, બારે આવો.
ના ભાઈ ના, હું નવરો નહીં.
એ અમે બે જણા છે, બારે આવો.
હોય
ઓવે
બે જણા છો.
વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય. અને મારે જરૂર પડી છે, તું 1000 રૂપિયા લાય.
એટલે માગતે શર્મા તો નહીં, દુશ્મન જો કે માગતે શર્મા તો નહીં.
હે વાઘુજી, ક્યાં દાડા હરીજીના ક્ષેત્રમાં હોળ હાંકવા જાત તમે?
હા એટલે હું હરીભાઈના ખેતરમાં મજૂરી કરવા નહીં ગયો, ઇજ્જત કમાણો છું, ઇજ્જત કમાણો છું, ઇજ્જત.
ઓવે
તાણી શું કેવું,
તમારી ઇજ્જતની હરીજીને બધી ખબર જ છે કેટલી છે.
કેટલી છે હરીભાઈ ઇજ્જત, કેટલી છે મારી?
આજ વગરની ઇજ્જત છે લ્યા.
તાણી
તમે શું ઓળખો વાઘુજીન? હું સારી રીતે ઓળખું છું.
1000 રૂપિયા માટે જીવલી છે અને કે હું સાયકલ ઉપાડીને લઈ જઉં. આલ દેજો ફટાફટ વાને.
એટલી હદે જવાય લ્યા.
તાણી
હા તે મફત આવી છે, તમે આલજો લાવો.
આલ દે બાપડા કોઈ ઘર મિલી નાહી નહીં ગયા.
હા તે પૈસા લેવા જાય તમે.
ઓયકણ હું બતાવવા આવ્યો છું કે મારી આબરૂ કેટલી છે.
એવું છે એમ?
અને મારી આબરૂ જાહે ની તો તારી આબરૂ જાય, સમજી લેજે. ઓવે જોયું?
ભલા આદમી એકલા જ મેલ દેવા હતા, તમે શું કરવા તકલીફ લીધી છે?
ના ના, તો બતાવવું પડે ને.
તાણી તમારું નામ લીધું હોત ને તોય કાફી જતું.
ઓવે ઓવે
લ્યો
એના હાથમાં આલો પેલા, મારે ડાયરેક્ટ નહીં લેવા. બસ આપણે હિસાબ પૂરો હો.
લાવજો 20 રૂપિયા ઠંડી બાટલી પીવા ખાલી.
એટલા ગુજામ નહીં રાખતા.
અમારે ભાઈબંધી એવી છે ઉવે. હા.
હરીજી, વ્યવહાર છે ને વિચારી વિચારીને કરજો હો.
સારું,
આ 2 મહિને લીધા છે.
મને ખબર પડે છે બધી. ઓય, તમારું કામ પટી ગયું?
હવે અમારે કામ પટી ગયું.
જો તમારે જવું હોય તો.
હા, તે અમે હેડે શું કરવા ઉભા રહ્યા હો?
હા વાઘુજી, શરમનો વધારે દુરુપયોગ ના હોય હો.
બરોબર.
હા, એટલે પેલા તમે દૂધની થેલી લઈ ગયા, પછી 500 લઈ ગયા, 1000 લઈ ગયા અને 20 માગો છો, એટલે થોડી તો શરમ કરો લ્યા.
એટલે હા હા,
એ મેં કોઈ તમારું પેટ્રોલ નહીં ચોર્યું.
હવે મારી વાત સાંભળો. તમારે કાતરો બાચેવા હતા.
ખતરનાક.
દર વખત નવરાત્રી નું ઉઘરાણું હીર્યા કરતા અને હીર્યા મરી જાય એટલે હીર્યું આયું ખાતું હરિભાઈ ના હાથમાં, બરોબર? એટલે આ ગોમર્યું એ હરિભાઈ ઉપર કેટલો વિશ્વાસ કરે છે.
તે
હા, આ વિડીયો બહાર આવશે.
જો બાપુજી વાપરો મારી વાત, મારા કાકાની શોગન, 5-25 રૂપિયા ઘરના ગહે જાઉં છું, પણ કોઈ દાડો ફાળાનો રૂપિયો મેં નહીં ખાધો હો.
તમે 50,000 રૂપિયા ઘરના વાપર્યા હશે ને તો કેવું થાય કે હરી ખાઈ ગયો, ઉઘરાણું બધું ખાઈ ગયો અને નવરાત્રીમાં કશું નહીં કર્યું. આ તો ઠંડુ, અને તમે પી લેજો, ઠંડા થઈ જાજો.
મને ઠંડો રહેવા દીધો સારું જ હતું.
એ એ આટલી ઘણા હરી ભા કીધા તા એટલે ઠંડો જ રહેજે ઉવે, ન કે ગોમમાં ઇજ્જત ની રે કે કુટુંબમાં ઇજ્જત ની રે કે ભયામાં ઇજ્જત ની રે ઉવે. આ ધ્યાન રાખજે, કેટલી વાર આવો આગળ પગ મેલું ને એટલી વખત તારે મારી આબરૂ હાચવવી પડશે, તો તારી આબરૂ હાચવવી હોય તો.
હા, મારું પોંથો પાટણ. હા.